છું નૈનિલ, ટેટ પાસ ઉમેદવાર. આજે સવારે લગભગ 8એક વાગ્યાની આજુબાજુ મારા મમ્મી છાપું વાંચતા હતા ને એમાં એક આર્ટિકલ આવ્યો કે 24,700ની ભરતી લગભગ એક મહિનામાં નિમણૂક પત્રો એનાયત કરવામાં આવશે. આવું બોલ્યું છે કુબેરભાઈ ડિંડોર, આપણા શિક્ષણ મંત્રી. અને મારા મમ્મીએ મને આવીને કીધું કે ભાઈ, આવી વાત છે, શું લાગે છે? મને તો ડિંડોર સાહેબ પર પૂરો ભરોસો છે. મેં કીધું, ભરોસો તો અમને છે, પણ પૂરો નથી. તો મને કે એવું કેમ? મેં કીધું, કુબેર કાકા આવું ઘણીવાર બોલી ચૂક્યા છે કે આમ કરશું, તેમ કરશું, ડિસેમ્બરમાં લઈશું, દર જૂને કરશું. જૂન તો હારી બે વાર આવીને જતી રહી. ભરતીનું કોઈ ઠેકાણું નથી. 9થી 12ની વાત કરું તો 9થી 12ની અંદર પીએમએલ આવ્યું છે હજુ, સોરી સોરી સોરી, જીએમએલ આવ્યું છે, પીએમએલ નથી આવ્યું. ના એના ડીબીના કંઈ લેવા દેવા કંઈ નક્કી નથી થયું હજુ. ચલો, 9થી 12ની તો વાત ઠીક છે, ક્રમિકની વાત કરે છે તો બિચારા 1થી 8 વાળા કેમ પાછળ રહે? 1થી 8ને ખાલી ફોર્મ જ ભરાયા છે કે તમે શાંતિ રાખો, તમે ખાલી ફોર્મ ભરીને જ ખુશ રહેવાનું. એમનું તો હજુ પીએમએલ નહીં આવતું કે જીએમએલ નહીં આવતું, કંઈ આવ્યું જ નહીં. ભરતીમાં ફોન કરીને પૂછો તો એમ જાણવા મળે કે આવશે, કે વેબસાઇટ જોતા રહો ને, કે નવરાજ છો ને, આખો દી કરવાનું હું તમારે? કશો વાંધો નહીં, જોતા રહીશું. પણ કુબેર કાકા, એક વસ્તુ સાચું કહું ને તો જલ્દી કરો યાર, હવે બહુ ફેંકી દીધું. મહિનો કીધું છે ને તો હાલો વિશ્વાસ, મહિનો નહીં, દોઢ મહિનો હાલે. દોઢ મહિનો અમે તમે દીધો કે ફેબ્રુઆરી આખો લઈ લો, હાલો બસ મોજ કરો. પણ સારું બોલ્યા છો ને, આમ ગુજરાતના દીકરા તરીકે આમ કરીને બતાવવાનું કે હા ભાઈ, કીધું એટલે ફાઇનલ. પેલું કહે છે ને અમારી જેનજી જનરેશનમાં કે ભાઈને બોલા મતલબ કરને કા, કરને કા મતલબ કરને કા. બાકી સસ્તી પ્રસિદ્ધિ માટે આમ ઠીક, હવે આ બધી વસ્તુ મજા નહીં આવે. બાકી એક શિક્ષક મંત્રી તરીકે આમ અમને ગર્વ હોવો જોઈએ કે અમારા શિક્ષણ મંત્રી ક્યાં નહીં કરે, એમાં ગુજરાતના એટલે કરે. મોદી સાહેબને ગુજરાતના મંત્રી એટલે ગોઠ જ નહીં સાહેબ, જોરદાર. આશા રાખીએ કે મહિનો આવ્યો છે તો મહિના પહેલાં પૂરું કરશો. જોઈએ, એક દી તો આજે ચાલુ થઈ ગયો, કેલેન્ડરમાં ચોકડીમાં ચાલુ કરી દઈએ છીએ અમે. Best of luck.